નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત નામની યુટ્યુબ ચેનલમાં. તો આજ તારીખ આઠ સાત બે હજાર પચીસ અને વાર મંગળવારના આજના ઊંઝા માર્કેટ યાર્ડના સોએ સો ટકા સાચા બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો તે જોઈ લઈ, પરંતુ તે પહેલાં જો વિડીયોમાં પહેલી વાર આવ્યા હો તો વિડીયોને એક લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટીનો ઓલ પર સિલેક્ટ કરી નાખો, જેથી આવા જ વીડિયો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહેશે. તો ચાલો શરૂ કરીએ. ઊંઝા વીસ કિલોના બજાર ભાવ, પાક નીચો ભાવ, ઊંચો ભાવ. જેમાં સૌથી પહેલાં છે અજમો, જે છે એક હજારથી અઠ્યાવીસો છોતેર. પછી છે ઈસબગુલ, જે છે ઓગણીસો પચીસથી પચીસો છોતેર, અને તલ સફેદ જે છે એક હજાર પચાસથી એકવીસો એક. અને હવે આગળ છે રાયડો, જે છે બારસો પાંસઠથી બારસો સિત્તોતેર. જીરું, જેનો નીચો ભાવ છે ચોત્રીસો અને ઊંચામાં ઊંચો ભાવ છે એકતાલીસો બાણું. અને મેથી જે છે પાંચસો પચાસથી એક હજાર અગિયાર. અને હવે છેલ્લે છે ધાણા, જે છે આઠસો એકથી ચૌદસો વીસ. સુવા જે છે અગિયારસો એકસઠથી ચૌદસો અને વરિયાળી જે છે નવસો બારથી અઠ્યાવીસો. તો આ હતા આજના ઊંઝાના બજાર ભાવ. ધન્યવાદ.